નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. વિશ્વબંધુત્વ સમાજ. શામળભાઈ આવ્યો, માડી શામળભાઈ, એવા હર્ષની બૂમો પાડતા ચારે છોકરા સામાને ભાજી પડ્યા. એક એને ગળે વળગ્યો, બીજો ખભે ચડ્યો, બે છોકરીઓ એના હાથ ઝાલી ફુદરડી ફરવા લાગી. ફક્ત તેજુ જ દૂર ઊભી ઊભી હેત નિતરતા નેત્ર નિહાળતી હતી. તેજુની મા શ્વાસભર્યા આવ્યા. અરે માડી, તું 3 દીથી ક્યાં હતો? અમે તો રોજ વાટ જોયા કરતા. રાતે વાના કમાન ખખડે તોય તેજુ તો ભાઈ આવ્યો કહેતી ઊંઘમાંથી ઝબકીને કમાડ ઉઘાડતી. હે તેજુબેન, શામળે તેજુ તરફ જોયું. તેજુ નીચું જોઈ ગઈ. પણ તારું તે શું થયું તું માડી? અરે મા, 3 દિવસમાં તો 3 ભવ થઈ ગયા. જેલમાં પડ્યો, ફાંસીએ જતો રહી ગયો, મોટા ચોરની ભેળો ચોર થયો, ખાતર દીધું ને ઉલટાનું ઠેકાણે પડ્યો. કાલ તો હવે નોકરી જડશે મને. સાચે સાચ. બેસ બેસ માડી, બધી વાત માંડીને કર. ઉંબરામાં જ સહુ બેસી ગયા. તેજુની મા ઝાંખી આંખે હાથની છાજલી કરીને શામળ પાસે બેઠી. છોકરા જાણે કોઈ પરીની વાર્તા સાંભળતા હોય તેમ ડાચા વકાસી રહ્યા. થોડે આગે તેજુ બેઠી, એના બેવ હાથે લમણા ટેકવેલા છે. એની આંખમાં કે એના મોં પર કશી લાગણી નથી. મૂર્તિ મંદ મૂંગી વેદના બેઠી છે. એ તો એ કુટુંબ મેળાને શામળે પોતાના પરાક્રમની આખી કથા કહી સંભળાવી. આશ્ચર્યની દ્રષ્ટિએ સહુ જોઈ રહ્યા. તેજુની મા કહે કે આય ઠીક એક રોનક થયું છે. માડી, હદ છે તારી છાતીને. છોકરાને તો ઘરમાં કોઈ એક વાર્તા માહલ્યો વીર પુરુષ ક્યાંકથી ઉતરીને આવ્યો હોય એવું થયા કર્યું. તેજુબહેન ક્યાં ગઈ? શામળ શોધવા લાગ્યો. વાત ચાલતી હતી ત્યારે તેજુને વારંવાર ખાંસી આવતી હતી. વાતમાં દરેક વખત વિક્ષેપ પડતો હતો. છોકરાને અને માને એટલો રસ પડતો હતો કે તેજુને ઉધરસ આવે ત્યારે તેઓ કચવાઈને નિહાળી રહેતા. પછી ખાંસી તેજુની દાબી કેમેય ન રહી. ત્યારે નાની બહેન લાડુ બોલી, બોન તો ભારી બે ખો ખો કરતી કાન પડ્યું સંભળાઈ ન દીએ એથી તેજુ બહાર જઈ ઊભી હતી. શામળે વાત પૂરી કરીને તેજુને શોધી. બહાર ઊભેલી ત્યાં જઈને એને પૂછ્યું, તેજુબેન, કેવી લાગી આખી વાત? તેજુની પાંપણો વચ્ચેથી આંસુ ડોકાયા. કેમ કોચવાય છે? કંઈ નહીં ભાઈ, મને આજ કશું જ ગમતું નથી. છાતી દુખે છે. આમ હું શી રીતે સંચે ઊભી શકીશ? તું ફિકર ન કર, તને તો હું પહેલી ઠેકાણે પાડવાનો છું. સાંભળ તેજુબેન, પંડિત ધર્મપાલજી તો પ્રભુના દૂત જેવા પુરુષ છે. એ તો બાપડા બીજાને મદદ કરવા સારું તલખે છે. એના દરિદ્ર ઉદ્ધાર સંઘમાં કંઈક શેઠિયા પડ્યા છે ક્યાંક, એ તને ઠેકાણે પાડી દેશે. હું એને કાલે જ મળીશ. શામળે ધર્મપાલજીની પરગજુ વૃત્તિની ને નાની વીણાની વાતો કરીને તેજુની સન્મુખ અને કનકમય સૃષ્ટિ ખડી કરી. બીજે દિવસે શામળ પંડિત ધર્મપાલજીને ઘેર પહોંચ્યો કે તુરત જ પંડિતજીએ એને વધામણી આપી કે શામળ, તારે સારું અમારા પ્રાર્થના મંદિરમાં જગ્યા કરી છે. અમારો અત્યારનો વહીવટકર્તા બુઢ્ઢો થયો છે, તેને કાઢવો નથી, તેથી તને તેના સહાયક તરીકે નમીએ છીએ. શામળ કોઈ મધદરિયે ડૂબતા નાવમાંથી ઉચકાયેલા નાવિકની પેઠે ગળગળો બની ગયો. પોતાના ઉદ્ધારકને એણે મનથી ઈશ્વરતુલ્ય માન્યા. પછી એણે તેજુના દુઃખી પરિવારની વાત કહીને કહ્યું, સાહેબ, આપને સારું દરિદ્ર સેવાની આ તક છે. મારાથી એ કુટુંબનું દુઃખ જોવાતું નથી. ધર્મપાલજી હસ્યા, અરે ગાંડા, એવા તો અનેક પડ્યા છે. હું શું કરી શકું? પણ સાહેબ, તેજુ બાપડી મરી જશે. એ લીલુભાઈ શેઠની મિલમાં સંચો ચલાવે છે. લીલુભાઈ શેઠ તો આપણા સંઘની ભુવનેશ્વરી શાખાના સભ્ય છે. આપ ન કહો એમને. પણ એ શેઠિયા માણસને સેંકડોમાંથી એક મજૂરની ભલામણ શી રીતે કરી શકશે? એ ન સાંભળે. સાંભળે પણ એને હજાર કામ હોય. ધર્મપાલજીના મનમાં ગૂંગળામણ સ્પષ્ટ દેખાતી હતી. નાની વીણા પોતાના ચોરભાઈને નિરખતી અને એની તરવટાભરી વાતો સાંભળતી. એની ચકચકિત આંખોના ચંચળ હાવભાવ જોતી ત્યાં જ બેઠેલી. એ નજીક આવી બોલી, બાપાજી, આપણે વિનોદબહેનને જ વાત કરીએ તો? હા, એ બરાબર. શામળનું કલેજું જાણે એ શબ્દોમાં છલાંગ મારી ઉઠ્યું. કાલે રવિવાર છે, સવારે તું ત્યાં આવ. વિનોદબહેનનો મેળાપ ત્યાં આપણા મંદિરમાં થઈ શકશે. બીજે દિવસે પ્રભાતે શામળ તેજુની જોડે ભુવનેશ્વરી હિલ પરના પ્રાર્થના મંદિર પર હાજર થયો. તેજુ કાંઈક ઉંમરલાયક દેખાય.
તે માટે માએ એને પરણેલી સ્ત્રીની ઢબમાં છાયલું પહેરાવેલું. એના ટૂંકા વાળના અંબોડાની અંદર એક કાળી ઊનનો ગોટો ઘાલ્યો હતો કે જેથી અંબોડો મોટો લાગે. Landau, Rolls Royce, two seater વગેરે એક પછી એક આવીને ઊભી રહેતી. મોટરો વચ્ચે થઈને જ્યારે શામળ અને તેજુ માંડ માંડ મંદિરને પગથિયે ચડ્યા ત્યારે દૃષ્ટિ ભૂલી પડી જાય, આંખો અંજાઈ જાય, આભા બની જવાય. અલૌકિકતા ભાળીને મીઠો ગભરાટ છૂટે તેવો મામલો મચ્યો હતો. ઇમારતની બાંધણી અદ્ભુત હતી. મોટરોમાંથી ટપોટપ ઉતરતા જ સ્ત્રી-પુરુષો પણ કોઈ સ્વર્ગલોકમાંથી જ આવતા હતા જાણે. આ પોશાક, શા એ લાવણ્ય, શા ગૌરા ગોરા મુખકમળો, શો મરડો સહુની ગતિનો! તેજુને થયું કે ઈશ્વર અહીં ન આવે તો બીજે ક્યાં જાય? પ્રભુના લાડકવાયા લોક આવા ન હોય તો બીજે કોણ આવા હોય? ધૂપ, દીપ અને સંગીત થકી તરબોળ બનેલા એ આલીશાન ખંડમાં એક બાજુ પુરુષોની ખુરશીઓ હતી, બીજી બાજુ સ્ત્રીઓની. સામેના સિંહાસન ઉપર શ્રી ધર્મપાલજીના મુખની જ્ઞાનમૂર્તિની ધારાઓ વહેતી હતી. દેશની ગરીબી અને ધર્મનું અધ:પતન ઉપર એ જ્યારે બોલતા હતા, ત્યારે એમનો સોનેરી છેડાવાળો દુપટ્ટો અને રેશમી કફની વીજળી પંખાના વાયુ હિલ્લોળ વડે લહેરાતા હતા ને લહેરે લહેરે સાત્ત્વિક કોઈ સેન્ટ અર્કની બો છૂટતી હતી. તેજુને શામળે આગળની બેઠક પર બેસાડી ત્યારે એનું મોં ભયભીત હરણી જેવું હતું. પછી જેમ જેમ બીજા શ્રીમંત બેરા આવતા ગયા તેમ તેમ "ભાઈ, તું જ જરા પાછળ બેસજે" એમ કહી કહી પટાવાળાઓ તેજુને પછવાડે ખસેડતા ગયા. શામળ ધર્મપાલજીની બાજુમાં હતો. ધર્મપાલજીએ પૂછ્યું, "કોણ? તમે એને તેડી લાવેલ છો? " "જી હા. " "અત્યંત તો નથી ને? " "જી ના. મેં આપને કહ્યું હતું તે તેજુ છે. પછી લાવવા હતા. ઠીક, કાંઈ નહીં. વિનોદબહેન દાખલ થયાં ત્યારે આખી સભાના નેત્રો એના ઉપર ઠર્યાં. ધર્માલયમાં શોભે તેવી ભગવી સાડી, કંઠમાં પણ વૈરાગ્યનો ભાસ કરાવતી રુદ્રાક્ષના ઝીણા પારાની સોનેરી સાંકળીમાં પરોવેલ માળા, છૂટા જોગણ સા કેશ, ગંભીર ઢળતી આંખો, સૌંદર્ય ઉપર ગમગીની આછી આછી છાંટ. શામળે પોતાના પરમેશ્વરી દીઠી. આ પ્રાર્થના મંદિરમાં ઈશ્વરની નિકટમાં નિકટ વિનોદબહેન વિના બીજું કોણ હોય? સભા વિસર્જન થયે શામળ ડરતો ડરતો વિનોદબહેનની પછવાડે એની મોટર પાસે પહોંચ્યો. વંદન કર્યાં. "ઓહો, શામળજી, તમે અહીં? " ચકિત બનેલાં વિનોદબહેને શોફરને કહ્યું, મશીન જરા બંધ કર. એ માન વિનોદબહેને કોઈને જ આપ્યું હશે. શામળે ટૂંકમાં પોતાની નવી નિમણૂકની તેમ જ તેજુની વાત કહી. મલકાતે મુખે ગળાની માળાના પારા પર હાથ ફેરવતાં ફેરવતાં ને બંને મદીલાં નયનો શામળ પર ઠેરાવી એમણે કહ્યું, અત્યારે તો મારે બીજે જવાનું છે. કાલે સવારે એ બાઈને લઈને મારે બંગલે આવો. આવશો? જી ભલે. જરૂર, હા કે? મોટર પાણીના રેલા જેવી શાંત ગતિથી ચાલી ગઈ. પરંતુ શામળ તો હજુ કોઈ સ્વપ્ન જોતો જાણે ઊભો છે. વિનોદબહેનની એ વેગડ મીટ મંડાઈ ત્યારે એના ગાલ ઉપર જે લાલ લાલ રુધિર છલંગો દેતું હતું, એના અંગે અંગમાં જે ઘમઘમાટ જાગ્યો હતો તે હજુયે નહોતા વિરમ્યા. આ તે કંઈ જાતની ઊર્મિઓ એના દેહની પ્રત્યેક કડીને સિતારાના તારની માફક ધ્રુજાવતી હતી. શામળ પાછો મંદિરમાં ગયો. તેજુબહેનને ત્યાંથી પરભારી ઘેર મોકલીને પોતે ધર્મપાલજીની સાથે વાતો કરતો એમની સાથે ચાલ્યો. એ સચ્ચાઈથી ભરેલા છોકરાને જાણે કેમ કોઈ જગત સુધારણાનો ઇલમ હાથ લાગી ગયો હોય તેવી ગાંડાઈથી એણે વાત શરૂ કરી. બે જ મિનિટ, આપને એક વાત કહેવી છે, પણ મારે જમવા જવું છે. આપને અડચણ ન હોય તો હું આપની સાથે ચાલતો ચાલતો વાત કરું. વાત બહુ જરૂરી છે. ધર્મપાલજીને આ તો લપ વળગ્યા જેવું લાગ્યું. ઠીક, ચાલો, શું છે? મને અધરાતે પથારીમાં પડ્યા પડ્યા આ વિચારો આવ્યા છે, સાહેબ, હું ઊંઘી શક્યો નથી. દિત્તુભાઈ શેઠને આપણે ઠેકાણે ન લાવી શકીએ. હેં પંડિતજી, શું? દિત્તુભાઈ ઠેકાણે લાવવાનું? ધર્મપાલજી તો ઠરી જ ગયા. જી હા, એ બહુ કુછંદે ચડેલ છે. આપણે એને બચાવી લેવા જોઈએ. તારી વાત સાચી છે શામળ, પણ એમાં હું લાઈલાજ છું. દિત્તુભાઈ શેઠ વૈષ્ણવ છે. એના ઉપર તો એમના આચાર્યની જ લાગવગ છે. આપણે એમને આપણા પંથમાં ભળવા ન લલચાવી શકીએ. કેમ? કેમ કે એ શ્રીમંત છે. એને સદબોધ આપવા હું જાઉં તો વૈષ્ણવ આચાર્યો રોષે ભરાય ને અમારે અમારા પંથને કોઈ અન્ય પંથની જોડે ટટાવમાં ઉતારવાનું ન પાલવે. પણ એમાં ટટાવમાં ઉતારવાનું ક્યાં આવ્યું? એમાં વૈષ્ણવ આચાર્યને રોષે ભરવાનું શું પ્રયોજન? એમાં શ્રીમંતાઈની શી વાત? ભાઈ, તું હજુ બાળક છે. તને દુનિયાના વ્યવહારની ખબર નથી. કોઈ પણ ધર્મના પંથમાંથી એક શ્રીમંત અનુયાયીને ખેંચવો એ તે પંથનો થાંભલો તોડવા જેવું થાય. શા સારું? કેમ કે દરેક પંથને પૈસાની તો પહેલી જરૂર.
દેવાલયો બાંધવા, ઉત્સવો કરવા, મૂર્તિઓ પધરાવવી, આચાર્ય ઉપદેશોના ખર્ચા નભાવવા એ તમામ કંઈ પૈસાદારના ફાળા વગર થઈ શકે છે? ભાઈ, પેટ તો સહુને પડ્યા છે ને? ધર્મપાલજી એ રીતે વાતને વિનોદમાં ઉડાવવા જતા હતા, પણ શામળને મન એ પરિહાસની વાત નહોતી. એને તો એ જીવનનો ગંભીર ઉગ્ર પ્રશ્ન થઈ પડ્યો. ત્યારે તો તમારે શું તમારા અનુયાયીઓના ફાળા પર નભવું પડે છે, પંડિતજી? ના નહીં. ધર્મપાલજીએ ત્વરાથી જવાબ વાળ્યો. મારે તો બીજી સ્વતંત્ર આવક છે. મારી વાત બરાબર સમજો, હોં સાહેબ. શામળે ચલાવ્યું. દિત્તુભાઈના એકલાના સત્યાનાશની આ વાત નથી. એ તો એની મરજીના ધણી છે. પણ આ વિચારી તો જુઓ, હર સાલ 7 લાખ રૂપિયા એના હાથે ફના થાય છે. એમાંથી એક દુકાનીએ રળેલ નથી. અમે તો જુઓ કે અહીં હજારો લોકો કામ કામ ઝંખતા કામને અભાવે કીડી મકોડીની પેઠે ચગદાઈ મરે છે, ત્યારે આ બદફેલ જુવાન એકલો 7 લાખનું પાણી કરે છે. આવું ચાલવા દેવાય? તારી વાત સાચી, પણ શું કરીએ ભાઈ? કેટલોક સડો તો વિકાસક્રમના નિયમ મુજબ આપોઆપ જ કાળાંતરે મટશે. વિકાસક્રમનો નિયમ? શામળે નવી લત માંડી. ધર્મપાલજીને શામળનો આ વાર્તાલાપ રૂએ રૂએ ચટકા લેતો હતો. છોકરો ગુંદરિયો થઈને ચોંટ્યો હતો. ખામોશી રાખી શાંત ખુલાસા દેવા વગર આબરૂ જળવાય તેમ નહોતું. હા ભાઈ, હા, તું ન સમજ પણ વિશ્વમાં કેટલીક અદૃશ્ય શક્તિઓ કામ કરી રહી છે. એ શક્તિઓ મહાન પરિવર્તનો પ્રગટાવશે, પણ એની ગતિ બહુ ધીરી છે. શા માટે ધીરી છે? કેમ કે લોકો કંઈ કંઈ ગણતરીઓ કરે છે, સાચું કહી શકતા નથી. ભાઈ શામળ, દિત્તુ શેઠ જેવા લક્ષ્મીનગરના અગ્રણી પુરુષ વિશેની આ પીંજણ ધર્મપાલજીને ઠીક ન લાગી એટલે એમણે શામળભાઈની ગાડી બીજે પાટે ચડાવી. ભાઈ શામળ, તને આવા સામાજિક પ્રશ્નોમાં ખૂબ રસ લાગે છે. જી હા, પણ મારો રસ અનુભવની વેદનાનો છે. મારાથી આ સહ્યું જતું નથી. તું ખાતરી રાખજે ભાઈ કે હું પણ અંદરથી વલોવાઈ રહેલો છું, પરંતુ તારે ધીરજ કેળવવી પડશે. પણ સાહેબ, ભૂખે મરતા લોકોએ કઈ રીતે ધીરજ કેળવવી? ત્યાં તો ધર્મપાલજીના ઘરના પગથિયાં આવી પહોંચ્યા. લે ભાઈ, હવે આજ તો આટલું બસ. ફરી આપણે જરૂર ચર્ચા કરીશું, હોં કે? એટલું કહેતાં જ ધર્મપાલજી ઘરમાં દાખલ થઈ ગયા. ઉપર ચડીને બારીની ચિરાડમાંથી બહાર નજર કરી. શામળ ધીરે પગલે ચાલ્યે જતો હતો.
હે પ્રભુ, માંડ બલા ગઈ. એટલું કહી ઊંડો શ્વાસ ખેંચી ધર્મપાલજીએ કપડાં બદલાવ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you. ને સાચકલો હડતાલીઓના ટોળા ઉપર પોલીસની બંદૂકો છોડી મુકાવી એમ હડતાલોને અને યુનિયનોને સાફ કરી નાખી. પછી.